નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે હરિયાણાના અપક્ષ ધારાસભ્યનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો હરિયાણામાં ચાલી રહેલા છઠ્ઠા તબક્કાના મતદાન વચ્ચે ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે હરિયાણાના અપક્ષ ધારાસભ્ય રાકેશ દૌલતાબાદનું નિધન થયું છે. રાકેશ ગુરુગ્રામની બાદરપુર વિધાનસભાના અપક્ષ ધારાસભ્ય હતા અને મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે રાજ્યના રાજકીય દિગ્ગજોમાં એક હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે શનિવારે સવારે દસ વાગ્યાની આસપાસ તેમને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હાર્ટ એટેક બાદ સારવાર દરમિયાન પિસ્તાલીસ વર્ષીય ધારાસભ્યનું મોત થયું છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.